ભાઈ, આજે તો હું તમારી માટે gulabjamunni રેસીપી લઈને આવ્યો છું. તો અમે માવાને પહેલાં ચારણાની મદદથી ચારીને તેમાં મેદો નાખ્યો, પછી તેને મિક્સ કરીને પાણીમાં પલાળી રાખેલો સોજી નાખ્યો, પછી તેમાં ઇલાયચી નાખીને જરૂર મુજબ પાણી નાખીને માવાને આ રીતે બાંધી લીધો. બીજી બાજુ અમે gulabjamun માટે મધુર ખાંડમાંથી ચાસણી બનાવી લીધી. પછી માવાના મીડિયમ સાઇઝના લોયા બનાવીને અમે તેલમાં ફ્રાય કરી લીધા. તો આ રેસીપી તૈયાર છે. વિડીયો પસંદ આવે તો લાઈક કરો, કોમેન્ટ કરો અને આ વિડીયોને શેર કરો તમારા મિત્રોને. અને તમારે પરફેક્ટ માપ જોઈતું હોય તો મારી યુટ્યુબ ચેનલ Jay Bhole Caterers માં આ વિડીયોમાં જઈને કોમેન્ટ કરો, તો હું તમને માપ મોકલી આપીશ.
આ મારું Jay Bhole Caterers. હા, ખવડાવો.